સુરતના વરાછા ઝોનમાં દબાણ હટાવો ઝુંબેશ દરમિયાન એક વૃદ્ધ મહિલાને અપમાનજનક શબ્દો બોલાયા હોવાનો ગંભીર આક્ષેપ સાથે આવતા શહેરના મેયરે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. ઘટનાને લઈ વરાછા ઝોનના દબાણ ખાતાના અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટને શોકોઝ નોટિસ પણ જારી કરવામાં આવી છે. સૂત્રોની માહિતી મુજબ, દબાણ હટાવવા ઝુંબેશ દરમિયાન 65 વર્ષીય મહિલાને અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકો આ વર્તનને અમાનવીય ગણાવીને અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે. મેયર દક્ષેશ માવાણી દ્વારા આ સમગ્ર પ્રકરણની તપાસ ઉચ્ચ અધિકારીઓને સોંપી દેવામાં આવી છે અને તપાસ દરમિયાન હિતેશ બ્રહ્મભટ્ટની કામગીરી પર સમીક્ષા ચાલુ છે. અધિકારી તરફથી આક્ષેપો અંગે અત્યાર સુધી કોઈ સત્તાવાર સ્પષ્ટીકરણ મળ્યું નથી. વર્તમાન ઘટનાએ શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બની રહી છે, જ્યારે લોકો વરાછા ઝોનમાં ચાલતી કામગીરીમાં વધુ પારદર્શકતા અને સંવેદનશીલતા અપનાવવા માંગી રહ્યા છે.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડને બરોડા પિસ્ટેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વીડિયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.